ડીસા તાલુકાના માલગઢ ગામનો યુવાન આર્મીની ટ્રેનિંગ પૂરી કરી વતન પરત ફરતા આર્મી જવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આજરોજ ડીસા તાલુકાના માલગઢ ગામે આર્મીમાં ટ્રેનિંગ પૂરી કરીને માદરે વતનમાં પરત ફરતા માળી કમલેશ કુમાર સુરેશભાઈનું માલગઢ ગામે ડીજેના તાલે શોભાયાત્રા નીકાળી ઢોલ નગારા સહિત ફટાકડા ફોડીને મોં મીઠું કરાવીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આર્મી મેન આપણા દેશની આન બાન અને શાન કહેવામાં આવે છે. કડકડતી ઠંડી હોય કે ધમધમતો તડકો હોય કે પછી ભર ચોમાસાનો વરસાદ હોય, દરેક ઋતુમાં હર હંમેશા આર્મી મેન અડીખમ ઊભા જોવા મળે છે. ત્યારે હર હંમેશા દેશવાસીઓની રાત દિવસ જાગી પણ ભારત દેશની રક્ષા કરતા નજરે પડે છે અને દેશની સરહદને સાચવનાર દેશના સપૂતો, દેશના રક્ષણ કરનાર ઇન્ડિયન આર્મીને સેલ્યુટ છે. આજરોજ ડીસા તાલુકાના માલગઢ ગામના માળી કમલેશ કુમાર સુરેશભાઈ માદરે વતન પરત ફરતા માળી સમાજના લોકો તથા ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. માલગઢ ગામનું ગૌરવ એવા કમલેશભાઈ સુરેશભાઈ માળી આર્મી મેનની ટ્રેનિંગ પૂરી કરી માલગઢ પરત ફર્યા ત્યારે માલગઢની દેશપ્રેમી જનતાએ ડીજેના તાલે શોભાયાત્રા નીકાળી આર્મી મેનનું સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર માલગઢ ગામે આનંદની લાગણી છવાઈ ગઈ હતી અને માલગઢ ગામના સમાજ સમગ્ર ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ઓકે.
માલગઢ સ્કૂલવાળી ઢાણીમાં આજે કછવા સુરેશકુમાર કમલેશકુમાર કમલેશભાઈ સુરેશકુમાર કછવા, જે એમનો સન આજે આર્મીની ટ્રેનિંગ પૂરી કરી અને માલગઢ પરત ફરેલ, એ બદલ અમે ગ્રામજનો સ્કૂલવાળી ઢાણી અને તમામ માલગઢ ગ્રામજનો એનું ફૂલ આરતી અને ડીજે સાથે સ્વાગત કરેલ અને અમને ખૂબ લાગણી અનુભવી છીએ કે આવા અમારા માલગઢ ગામના નવયુવાનો પ્રેરણા લે અને આર્મીમાં જોઈન થાય એવી અમે એમને શુભકામના પાઠવીએ છીએ.
તમારું નામ?
મારું નામ પરમાર હરેશકુમાર પ્રતાપજી પરમાર.
ઓકે.
बोलो। मैंने सेकंड कॉलेज कर रहा हूँ अभी और मैं नवंबर में गया था ट्रेनिंग करने गोवा। मेरा सेंटर है सिग्नल। मैं अभी 8 मंथ की ट्रेनिंग करके अभी वापस आया हूँ और अभी मेरी पोस्टिंग आसाम में आई है।
હા બાબુ.
सुखना।
તમને આર્મી જવાનો વિચાર ક્યારે આવ્યો?
आर्मी में જવાનો વિચાર जब मैं 12th में पढ़ता था तब।
કેટલા ટાઈમ તમે ટ્રેનિંગ કરી?
मैंने 8 मंथ ट्रेनिंग की।
તમે પ્રેક્ટિસમાં શું શું કર્યું?
प्रैक्टिस में रनिंग थी, रस्सा था, बीपीटी होती थी और क्लास भी चलता था, एजुकेशन वो फायरिंग भी सब हुआ है।
શું નામ તમારું?
मेरा नाम कमलेश भाई।
આખું નામ?
कच्छावा कमलेश भाई सुरेश भाई।
કેટલે?